થઈ જાય છે, ત્યારે પોલીસ વિભાગ અને ચૂંટણી વિભાગ પણ સજ્જ થઈ કામગીરીમાં જોતરાઈ ગયું છે. જેમાં ખાસ કરીને આંતરરાજ્ય બોર્ડર પર ચેકિંગ હાથ ધરી દેવાયું છે. જે અંતર્ગત મહારાષ્ટ્રની હદને અડીને આવેલા Tapi જિલ્લામાં પણ પોલીસ વિભાગ દ્વારા હાથ ધરાયેલી કામગીરીનો વિડીયો સામે આવ્યો છે, જેમાં પોલીસ ટીમ દ્વારા અલગ અલગ ચેકપોઇન્ટ બનાવાયા છે અને આ પોઈન્ટ પર ચૂંટણી દરમિયાન ગેરકાયદેસર પ્રવૃત્તિ તેમજ અસામાજિક તત્વો દ્વારા રાજ્યમાં શાંતિ દોહરાવવાના પ્રયાસોને રોકવા હેતુસર પોલીસે ઝુંબેશ હાથ ધરી હોવાનું જોવા મળ્યું છે.
લોકસભાની ચૂંટણીમાં મુક્ત અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણી થાય એ માટે મહારાષ્ટ્ર રાજ્યની બોર્ડર પર Tapi જિલ્લાના ઉચ્છલ પોલીસ સ્ટેશનના બેડકી નાકા ખાતે અત્યારે હાલ 24 કલાક સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે છે અને જેમાં ભારતીય ચૂંટણી પંચ દ્વારા જે મોડલ કોડ ઓફ કન્ડક્ટ આદર્શ આચારસંહિતા અનુસાર જે પણ ગેરકાયદેસર વસ્તુઓ હોય તો એ આપણા રાજ્યમાં પ્રવેશે નહીં તે માટે ખાસ તકેદારી લેવામાં આવે છે. Tapi જિલ્લામાં આવી 7 ચેકપોસ્ટ ઉપર 24 કલાક પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ સ્ટેશનના જે બેડકી નાકા છે ત્યાં લીકરનું પકડવામાં આવે છે.
લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે આદર્શ આચારસંહિતાના અમલીકરણ માટે ચૂંટણી વિભાગ સહિત પોલીસ તંત્ર એલર્ટ થઈને કામગીરીમાં જોતરાયું છે. Tapi જિલ્લો એ મહારાષ્ટ્રની હદને અડીને આવેલો જિલ્લો છે. અહીં જુદા જુદા ચેક નાકા બનાવવામાં આવે છે. પોલીસ તંત્ર દ્વારા અહીં અલગ અલગ ચેક નાકા બનાવવામાં આવે છે. હાલ આપણે ઉચ્છલ તાલુકાના બેડકી ચેક નાકા પર છે. આ જે ચેક નાકું છે તે મહારાષ્ટ્રીય લગભગ 100 મીટરના અંતરે આવેલું છે. અહીં મહારાષ્ટ્રમાંથી આવતા જે વાહનો છે તેનું સઘન ચેકિંગ પોલીસ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી રહ્યું છે. કોઈ મોટી માત્રામાં રોકડની અવરજવર કે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ તો નથી થતી ને તેની પૂરેપૂરી તકેદારી પોલીસ વિભાગ દ્વારા રાખવામાં આવી રહી છે. અને આવા અલગ અલગ Tapi જિલ્લામાં એન્ટ્રી પોઈન્ટ પર અલગ અલગ ચેક નાકા બનાવવામાં આવે છે અને કોઈક અસામાજિક પ્રવૃત્તિ કે ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તેના પૂરેપૂરી તકેદારી રાખવામાં આવી રહી છે. Nirmana News માટે નીરવ કંસારા, Tapi.
સમાચારોમાં આગળ વાત કરીએ તો લોકસભા ચૂંટણી જાહેર થયા બાદ તમામ પાર્ટીઓ દ્વારા